નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બિહારના મુખ્યમંત્રી કેમ વારંવાર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચરણ સ્પર્શ કરે છે એનું રહસ્ય ખોલવાના છે. એટલે તમારે આ એપિસોડ છેલ્લે સુધી જોવો પડશે. હજુ ગઈકાલે જ મુંબઈના આઝાદ મેદાન પર માનનીય મુખ્યમંત્રી નીતિશ કુમાર, જે આમ તો ભારતીય જનતા પાર્ટી કરતા ઓછા ધારાસભ્યો ધરાવતા હોવા છતાં બિહારના મુખ્યમંત્રી છે, કારણ કે જેડીયુના ધારાસભ્યોની સંખ્યા બહુ જ ઓછી છે અને એ પાર્ટી પણ ક્યારે તૂટી જાય એ કંઈ કહેવાય એમ નથી. પરંતુ દિલ્હીમાં માન્ય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બન્યા તો ખરા, પણ એમની પાસે બહુમતી નથી, એટલે એમને ગરજ છે કે નીતિશ કુમારના લોકસભાના સભ્યો અને ચંદ્રબાબુ નાયડુના લોકસભાના સભ્યો, એટલે કે ટીડીપીના અને જેડીયુના સભ્યો, એ એમને ટેકો આપે અને બાકીના પૂંછડિયા ખેલાડીઓ પણ એમને ટેકો આપે, એકનાથ શિંદે સહિતના, ચિરાગ પાસવાન સહિતના, અને સાટામાં નરેન્દ્ર મોદીએ એમને કેન્દ્રીય પ્રધાન પદા પણ આપ્યા, મુખ્યમંત્રી પદ પણ આપ્યું, નાયબ મુખ્યમંત્રી પદ પણ આપ્યું. બિહારમાં ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્યોની સંખ્યા એ જેડીયુના ધારાસભ્યોની સંખ્યા કરતા ઘણી વધુ છે અને જો નીતિશ કુમાર છટકે અને આરજેડી સાથે ફરીને ઘર માંડે તો ભારતીય જનતા પાર્ટીએ બિહારમાં સરકારમાં જે અત્યારે સત્તાનો ભોગવટો કરી રહ્યા છે બબ્બે નાયબ મુખ્યમંત્રીઓ અને ખાસા મુખ્યમંત્રી ખાસા મંત્રીઓ, એ એમણે ગુમાવવું પડે. પણ નીતિશ કુમાર છટકતા નથી, છટકું છટકું થઈ રહ્યા છે, કારણ કે આમ તો છે ને એમનું નામ જ પલટુરામ થઈ ગયું છે. સાત આઠ વખત એક માણસ મુખ્યમંત્રી બને અને હવે પછી જે ચૂંટણી આવી રહી છે આવતે વર્ષે, એ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દાવ લઈ લેવાની છે.
નીતિશ કુમારનો કાંટો કાઢી નાખવાનો છે. આ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલું છે. અને મહારાષ્ટ્રના પરિણામો તમે જો એનો અભ્યાસ કરો તો બાળાસાહેબ ઠાકરે અને પ્રમોદ મહાજનની યુતિને કારણે શિવસેના મોટો ભાઈ હતો હતી અને ભારતીય જનતા પાર્ટી નાનો ભાઈ હતી. પણ શિવસેનાના ખભે ચડીને આજે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ભારતીય જનતા પાર્ટી એ મોટો ભાઈ થઈ ગઈ. અન્યથા દિલ્હીમાં ભલે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી અટલજીના વખતમાં પણ એ મોટો ભાઈ, પણ મહારાષ્ટ્રમાં એ નાનો ભાઈ. નરેન્દ્ર મોદી અને અમિત શાહે આ સમીકરણો બદલી નાખ્યા. બિહારમાં પણ આ જ પરિસ્થિતિ સર્જાવાની છે અને એટલા માટે ભાઈ શ્રી નીતિશ કુમાર બહુ દુખી છે, પલટી મારવા માટે બહુ પ્રયત્નો કરી રહ્યા છે, વિચારી રહ્યા છે, પરંતુ એમની દુર્દશા એવી છે કે એમના જે માણસો છે એમને ભારતીય જનતા પાર્ટી વાળાઓએ સાધી લીધેલા છે. એટલે નીતિશ કુમાર પલટી મારવાનો વિચાર કરે તો એમની જેડીયુ એ તૂટી જાય. એટલે કે બાર સભ્યો હોય લોકસભાના, એના એમાંથી નીતિશ કુમારની સાથે કેટલા રે એ કહેવું મુશ્કેલ છે. અને ચંદ્રબાબુ નાયડુ, એની પાસે તો ભવ્ય બહુમતી છે. ત્યાં ભારતીય જનતા પાર્ટી એ નાનો ભાઈ છે. આઠ રોકડા આઠ ધારાસભ્યો છે ત્યાં અને એક મિનિસ્ટર છે આંધ્રપ્રદેશમાં. ટીડીપી ની સાથે સરકાર બનાવી છે અને એ ચંદ્રબાબુ નાયડુને કેન્દ્ર સરકાર પાસેથી જેટલા નાણાં જોઈએ એટલા નાણાં એ મેળવીને જ રહે છે, એવું અટલજીના વખતમાં પણ એમણે પુરવાર કરેલું છે. પણ આ બંને જણાની ચોટલી એ મોદી શાહે પોતાના હાથમાં રાખી છે અને એટલા માટે એ છટકી શકે એમ નથી. ચંદ્રબાબુ નાયડુએ પોતાને એમની સામેના જે કેસીસ હતા એ કેસીસમાં ક્લીન ચીટ મેળવી લીધી છે, પણ ક્લીન ચીટ મેળવી હોય એ ફાઇલો પાછી ખુલે નહીં એવું કોણે કહ્યું? મોદી શાહના રાજમાં એ ફાઇલો ગમે ત્યારે પાછી જીવતી થઈ જાય. અને ચંદ્રબાબુ નાયડુને એની તો ચિંતા છે, બાકી તો એ એ અને નીતિશ કુમાર એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મુસ્લિમ વિરોધી ઝુંબેશ એનાથી બહુ રાજી નથી, કારણ કે એમની વોટ બેંક જે છે એ મુસ્લિમોની વોટ બેંક છે. મુસ્લિમ વોટ બેંક ઉપર તો એમનો મદાર છે અને છતાં એ કાંઈ કરી શકતા નથી. હવે આ જ સત્રની અંદર વકફ એક્ટમાં સુધારાની વાત જે આવે છે એનો વિરોધ કરવા માટે પણ લોકસભામાં આ બંને નેતાઓ પોતાના લોકસભાના સભ્યો અને મિનિસ્ટરોને, કેન્દ્રમાં જે મિનિસ્ટરો છે એમને સમજાવી શકશે કે કેમ, એ મોટો પ્રશ્ન છે. કારણ કે ચોટલી એ મોદી શાહના હાથમાં છે અને ચોટલી મોદી શાહના હાથમાં હોય એટલે એમની પાસે જે હથિયાર છે તમે જાણો છો. Enforcement Directorate, C B I, income tax, N I A. હવે જો કેટલાક રાજ્યો જે ભાજપ વિરોધી પક્ષોથી શાસિત છે ત્યાં સીબીઆઈને એ પોતાના રાજ્યમાં પ્રવેશબંધી ફરમાવી શકે છે, પરંતુ ઈડીને પ્રવેશબંધી ફરમાવી શકતા નથી. એનઆઈએ ને, નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીને એ પ્રતિબંધ ફરમાવી શકતા નથી, ઇન્કમ ટેક્સને પ્રતિબંધ ફરમાવી શકતા નથી. અને આ બધા જ રાજનેતાઓ અને એમની પાર્ટીના ધારાસભ્યો એ ક્યાંક ને ક્યાંક ખરડાયેલા છે. એટલા માટે જ્યારે ગઈકાલે મુંબઈના આઝાદ મેદાન ઉપર નીતિશ કુમાર એ માન્ય વડાપ્રધાનની સાથે ઉપસ્થિત હતા, ફડણવીસ અને એકનાથ શિંદે અને દાદાના શપથવિધિ સમારોહમાં, ત્યારે એમની ચિંતા એ હતી કે મોદી શાહ ગમે ત્યારે નીતિશ કુમારને પણ જેલ ભેગા કરી શકે છે. એમને એનો છોછ નથી. કાં તમે અમારા ચરણોમાં આવીને પડો અને કાં તમે જેલવાસી થાઓ. જો સામે પડ્યા તો જેલવાસી થાઓ. અને નીતિશ કુમાર કે ચંદ્રબાબુ નાયડુ એ કંઈ હેમંત સોરેન નથી કે જે ભારતીય જનતા પાર્ટીના નિમંત્રણને ઠુકરાવીને કોંગ્રેસ સાથેના પોતાના જોડાણને જાળવીને ફરીને સત્તામાં આવી શકે. પાંચ પાંચ મહિના જેલમાં એવા કેસમાં રહી શક રહી રહ્યા પછી પણ કે જેમાં ઈડી એમની સામે પ્રથમદર્શી કેસ પણ ન હોય છતાં એમને જેલમાં રાખે છે. આ હાઈકોર્ટનું નિરીક્ષણ છે, આપણું નથી હો. હાઈકોર્ટે હેમંત સોરેનને જ્યારે જામીન આપ્યા પાંચ મહિના પાંચ મહિનાના જેલવાસ પછી, ત્યારે હાઈકોર્ટના નિરીક્ષણમાં આ હતું કે એમની સામે પ્રથમદર્શી કેસ પણ થતો નથી, એટલે ઈડી ગમે તેને ઊંચકી શકે છે. અને હેમંત સોરેનમાં એ ગટ્સ હતા કે પડકારી શકે ઈડીને. એણે ઈડીના અધિકારીઓની સામે એટ્રોસિટીનો કેસ પણ કર્યો હતો. એણે મુખ્યમંત્રી પદ એ ચંપાઈ સોરેનને સોંપીને, એક વિશ્વાસુ માણસને સોંપીને, પોતાનું ઘર ભળાવીને એમ કહીએ તો ચાલે, એ જેલનો માર્ગ વહોર્યો હતો. પણ ચંપાઈ સોરેન એ આખી ઝારખંડ મુક્તિ મોરચાની સરકારને ફનાફાતિયા કરવા માટે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડી ચૂક્યા, પણ એમનું કંઈ વળ્યું નહીં. એમની પોતાની પણ અવસ્થા ભૂંડી થઈ અને અત્યારે તો એવું કહેવાય છે કે એ પાછા ઘર વાપસી કરે એવા સંજોગો છે. કરશે નહીં કરે એ જુદી વાત છે, પણ ત્યાં મીડિયામાં આ ચર્ચા એ ખૂબ જોરશોરથી ચાલી રહી છે અને એમને અને એમના પુત્રને એની ઓફર છે, કારણ કે એમના પુત્ર તો હારી ગયા છે ચૂંટણી. ચંપઈ સોરેન એ ધારાસભ્ય બન્યા છે ભારતીય જનતા પાર્ટીના, પરંતુ ઝારખંડ મુક્તિ મોરચો એમને રાજ્યસભે મોકલી શકે છે અને એમના પુત્રને ધારાસભ્ય બનાવી શકે છે. રાજકારણમાં સોદાબાજી ચાલે. પણ વાત આપણે જ્યારે આજે કરવાની છે ત્યારે હું નીતિશ કુમારના ખાસમ ખાસ અત્યંત વિશ્વાસુ એવા આઈએએસ ઓફિસર સંજીવ હંસ એમની સામે ઈડીએ લીધેલા પગલા, ઈડીએ જપ્ત કરેલી સંપત્તિ, ઈડીએ એમની એમને જેલમાં નાખવાના લીધેલા પગલા અને સાથે સાથે એમના પાર્ટનર અને આરજેડીના પૂર્વ ધારાસભ્ય, એટલે કે લાલુ પ્રસાદ યાદવની પાર્ટીના પૂર્વ ધારાસભ્ય એવા અને આમના બિઝનેસ પાર્ટનર, એટલે સંજીવ હંસના બિઝનેસ પાર્ટનર એવા ગુલાબ યાદવ, જેમના પત્ની અંબિકા યાદવ એ એમએલસી છે અને મોના હંસ એટલે સંજીવ હંસ એમના પત્ની એ પણ બિઝનેસ પાર્ટનર છે. આ બધાની સામે જે પગલા લીધા છે ઈડીના, એ પગલાનું હું સમર્થન કરું છું. તમને જરા નવાઈ લાગશે. કારણ એવું છે કે જો સંજીવ હંસમાં તાકાત હોત તો એ કહી શક્યા હોત કે મારી કનડગત કરવામાં આવી રહી છે. પણ ઈડીએ એમનો પંચાણું કરોડનો રિઝોર્ટ, દસ કરોડનો ફ્લેટ અને બીજા બધા અનેક ગોરખ ધંધાઓ, એ મની લોન્ડરિંગનો કેસ જે એમની સામે દાખલ કર્યો અને એમને અને ગુલાબ યાદવને બંને જણાને જેલવાસી કર્યા અને નીતિશ કુમારે અનિચ્છાએ પણ આ પોતાના લાડકા આઈએએસ અધિકારી સંજીવ હંસને સસ્પેન્ડ કરવા પડ્યા. એ બતાવે છે કે એમના પગ તળે પણ રેલો આવી શકે એવી સ્થિતિ નિર્માણ થઈ ચૂકી છે. અત્યાર સુધી જેની સામે કોઈ આક્ષેપ નહોતા થયા એવા સુશાસન બાબુ નીતિશ કુમાર, જે શુદ્ધ વિશુદ્ધ ગણાતા હતા, એ એમના ખાસમ ખાસ, એમના અત્યંત વિશ્વાસુ એવા સંજીવ હંસની કરોડોની સંપત્તિ એ ઈડી ને હાથ લાગે, મની લોન્ડરિંગના કેસીસ થાય અને અદાલત એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ મોકલી આપે, ત્યારે મને લાગે છે કે ન તો નીતિશ કુમાર એનો બચાવ કરી શક્યા છે, ન સ્વયં સંજીવ હંસ કે ન ગુલાબ યાદવ. એનો અર્થ એ થયો કે હેમંત સોરેને જે રીતે ફ્રોમ ડે વન કહ્યું હતું કે આ મારી સામે રાજકીય ષડયંત્રના ભાગરૂપે મોદી શાહની સરકાર એ ઈડીનો દુરુપયોગ કરી રહી છે, એવું કહેવાની હિંમત ન તો સંજીવ હંસમાં છે, ન ગુલાબ યાદવમાં છે, ન નીતિશ કુમારમાં છે. અને આનો રેલો એ નીતિશ કુમારના પગ તળે પહોંચે એવા સંજોગો જ્યારે નિર્માણ થાય અને નીતિશ કુમારની રેવડી દાણાદાર થઈ જાય એ પહેલા નીતિશ કુમાર નરેન્દ્ર મોદીને ત્રણ ત્રણ વાર ચરણ સ્પર્શ કરે તો મને બહુ આશ્ચર્ય ન થાય. કારણ કે ભ્રષ્ટાચાર જે કોઈ કરે એની સામે પગલાં લેવાવા જોઈએ. અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ ભલે સિલેક્ટ હોય, ઘણી વખત એમ કહેવાય છે કે એ સિલેક્ટ અધિકારીઓ અથવા સિલેક્ટ ઉદ્યોગપતિઓની ઉપર જ દરોડા પડાવે છે, પણ એ સિલેક્ટ હોય તો પણ જો એ હેમંત સોરેનની જેમ એને પડકારી ન શકતા હોય તો એનો અર્થ એ થયો કે એ લોકો ભ્રષ્ટાચારી છે. એમને એમનો કેસ ઢીલો કરી નાખવા માટે એ ધમપછાડા કરશે, ચરણ સ્પર્શ કરશે, રાજકીય વગ લાવશે. અને આજે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આ દેશના બંધારણના મુખ્ય ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે અને બાબા સાહેબ આંબેડકરે ક્યારેય ભ્રષ્ટાચારને પોષ્યો નથી. બાબા સાહેબ આંબેડકર કોઈ ભ્રષ્ટાચારમાં લિપ્ત થયા હોય એવું ક્યારેય બન્યું નથી. બાબા સાહેબ આંબેડકરે ભ્રષ્ટાચારીઓને છાવર્યા હોય એવું પણ નથી બન્યું. પરંતુ બિહારમાં બિહારના પૂર્ણિયાના એમપી, જે આમ તો કોંગ્રેસ સાથે જોડાણ ધરાવે છે, એ પપ્પુ યાદવ, એમણે નિવેદન કર્યું છે. એ નિવેદન એવું કે છે કે આ સંજીવ હંસ એ દલિત છે એટલા માટે એમની ઉપર ઈડીની કાર્યવાહી કરવામાં આવે છે. પપ્પુ યાદવે એમની વકીલાત કરવાની ક્યાં જરૂર હતી? કારણ કે પપ્પુ યાદવનો પણ ઇતિહાસ વળી ક્યાં સારો છે, એ બાહુબલી નેતા તરીકે જાણીતા છે અને એમને પોતાના પગ તળે રેલો નહીં આવે એની કોઈ ગારંટી ખરી?
બાહુબલી નેતા છે એ સામાન્ય રીતે સત્તા સાથે રહેવાનું પસંદ કરે અથવા સત્તા એમને જો સાણસામાં લેવા માગે તો એમની શી વલે થવાની છે એ આપણે જોઈ શકીશું. પણ એમણે સામે એક પડકાર ફેંક્યો છે કે બીજા બધા આઈએએસ અધિકારીઓ નથી, આ માત્ર દલિત અધિકારીને જ શાના માટે કનડવામાં આવે છે? એમણે જે શબ્દ પ્રયોગ કર્યો છે એ pick and choose, Modi Shah A pick and choose કરીને દલિત અધિકારીઓને પરેશાન કરી રહ્યા છે. મને લાગે છે કે દલિત અધિકારીઓનો બચાવ એ જો નિર્દોષ હોય તો જરૂર થવો જોઈએ, પણ જો એમની આ પ્રોપર્ટી, આટલી બધી બેનામી સંપત્તિ એ જો જપ્ત થતી હોય તો ભાઈ શ્રી પપ્પુ યાદવ જેમ કહી રહ્યા છે કે દલિત આઈએએસ અધિકારી હોવાને કારણે એમને બલીના બકરા બનાવવામાં આવી રહ્યા છે, તો આ વાક્ય તો નીતિશ કુમાર પાસેથી આવવું જોઈતું હતું, કારણ કે એ તો નીતિશ કુમારના લાડકા હતા. પરંતુ નીતિશ કુમારે મૌન ધારણ કરીને સંજીવ હંસને સસ્પેન્ડ કર્યા. એ વખતે નીતિશ કુમારે એમ નહીં કહ્યું અથવા નીતિશ કુમાર ઉપર કોઈ આક્ષેપ નહીં કર્યો કે આ દલિત અધિકારી છે, આઈએએસ અધિકારી છે, એટલા માટે એને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યો છે. હકીકત એ છે કે એ ભ્રષ્ટાચારી છે, એની એના બિઝનેસ પાર્ટનર તરીકે આરજેડીના પૂર્વ એમએલએ ગુલાબ યાદવ એ પણ એમની સાથે જેલવાસી છે અત્યારે પણ, અને એમની પત્નીઓને પણ ઈડીએ સમન્સ મોકલાવીને એમની પૂછપરછ કરવા માટેનું એ ગોઠવ્યું. એનો અર્થ એ થયો કે ઈડી કોઈ નક્કર બાબતો ઉપર કામ કરી રહી છે. અને ભલે પપ્પુ યાદવ કહે છે એમ પીક એન્ડ ચૂઝ, જેમ કે એમ કહી શકાય કે ગુજરાતમાં પણ એવા ઘણા બધા ભ્રષ્ટાચારી આઈએએસ અધિકારીઓ છે, પણ એમની સામે કેમ પગલાં નથી લેવાતા? પણ જેમની સામે પગલાં લેવાય છે એ અધિકારીઓ ભ્રષ્ટ છે કે નથી?
અને એમનામાં જો નૈતિક હિંમત હોય કે રાજનેતાઓમાં નૈતિક હિંમત હોય કે અમે ભ્રષ્ટાચારી નથી છતાં અમને ખોટી રીતે કનડવામાં આવે છે, એ હેમંત સોરેનની જેમ એ લોકોમાં લડાયક મિજાજ જો હોય તો આપણે જરા વિચાર કરવો પડે. પણ આજે મહામના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ છે ત્યારે સંજીવ હંસ એ દલિત આઈએએસ અધિકારી છે માટે એમને બલીના બકરા બનાવવામાં આવે છે, એવી વાત જો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સામે પણ કરવામાં આવી હોત તો બાબા સાહેબે પોતે એક કેસ લડીને સંજીવ હંસને યોગ્ય તે સજા અપાવવામાં પોતાની ભૂમિકા ભજવી હોત. આની મને શત પ્રતિશત ખાતરી છે. એટલે કોઈ નિર્દોષ માણસ એને દંડિત કરવામાં આવતો હોય અને ખોટી રીતે હેરાન કરવામાં આવતો હોય તો એ જુદી વાત છે. એની સામે જેમ હેમંત સોરેન લડ્યા એ રીતે લડી શકાય, પરંતુ સંજીવ હંસ એમનો એમના ભ્રષ્ટાચારી આચરણ, કહેવાતા ભ્રષ્ટાચારી, કારણ કે હજુ તો અદાલતમાં એ સાબિત થવાનું છે અને અદાલતે એમને જેલમાં મોકલા, એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાવ્યા છે. કેસ ચાલશે જ્યાં સુધી ઢીલો ન થઈ જાય ત્યાં સુધી, કારણ કે નીતિશ કુમાર જે રીતે મોદીજીના ચરણ સ્પર્શ કરે છે અને અમિત શાહના ગુણગાન ગાય છે, એ રીતે એ ગમે ત્યારે આ કેસને ઢીલો પણ કરી દેવામાં આવે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. પરંતુ આજના તબક્કે ઈડીએ જે પગલાં લીધા છે એ પગલાંનું હું સમર્થન કરું છું અને આપણે બધાએ પણ એનું સમર્થન કરવું જોઈએ, કારણ કે એમની આટલી બધી પ્રોપર્ટી એ પકડાઈ છે અને ઈડીએ એના દસ્તાવેજી પુરાવાઓ સાથે એ અદાલત સમક્ષ રજૂ કરી છે અને અદાલતે એમને જેલમાંથી હજુ છોડ્યા નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.